મિત્રો, જીવનમાં સૌથી મોટો બદલાવ ક્યારે આવે છે? તો Lao Tzu ચીનના એક ફિલોસોફર સંત એવા ખૂબ અદ્ભુત સરસ મજાની વાત કહે છે. જ્યારે હું જે છું તેને છોડું છું, ત્યારે હું જે બની શકું છું તે બની શકું છું. એટલે કે આપણા જીવનમાં જાણતા અજાણતા લેબલ લગાવી દીધા છે આપણે. હું આવો જ છું, મને તો આવડતું નથી, મારામાં તો આ ખામી છે. આ બધું છોડ્યા વગર જીવન બદલાતું નથી. ક્યારેક જૂની માન્યતાઓ, જૂના ડર અને જૂની છાપ છોડવી પડે છે, તો જ આપણું સાચું સ્વરૂપ બહાર આવી શકે છે. જ્યારે તમે હું કોણ છું ના જવાબને પકડવાનું બંધ કરશો, ત્યારે હું શું બની શકું છું એની નવી સફર શરૂ થાય છે. તો આજે એક નવો પ્રશ્ન પૂછો, શું એવું કાંઈ છે જે મારે છોડવું જોઈએ, જેથી હું મારું વધુ સારું, વધુ શક્તિશાળી સ્વરૂપ સુધી પહોંચી શકું?